હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવા ટોપિક વિશે ચર્ચા કરીશું, Lathe machine. Lathe machine શું છે, તેના કયા કયા ભાગો છે, તેના વિશે સંપૂર્ણ ઇન્ટ્રોડક્શન કરીશું. તો લેથ મશીન મિત્રો, ધાતુના ધારદાર ઓજાર વડે કર્તન કરી છોલીને નળાકાર ઘાટના દાગીના તૈયાર કરવા કે નળાકાર દાગીનામાં આંટા પાડવા માટે વપરાતું એક મશીન છે. એટલે કે મિત્રો, એક ધારદાર ઓજાર હોય છે અને તેના વડે કર્તન એટલે કે છોલવું, એનાથી છોલી અને નળાકાર ઘાટના દાગીના તૈયાર કરવા માટેનું એક મશીન છે. લેથ મશીન ધાતુના એટલે કે લાકડાના પણ હોઈ શકે પદાર્થોને છોલીને દાગીના તૈયાર કરવા વપરાતા અનેકવિધ મશીનો એટલે કે મશીન ટૂલ્સમાં સૌથી જૂનું અને આજે પણ સૌથી વધુ પ્રમાણમાં વપરાતું મશીન છે. સદીઓ પહેલાંના હાથથી ચલાવતા સાદા લેથથી માંડીને આજના જે સંપૂર્ણ નિયંત્રિત સીએનસી, જે સીએનસી લેથ મશીનોના વિકાસના અનેક તબક્કામાંથી પસાર થયા છે અને તેની વિકાસગાથા સમગ્ર મશીન ટૂલ્સની છે. સીએનસી મશીન એટલે કે એનું ફૂલ ફોર્મ છે Computer Numerical Controls. Machine tools lathe અગ્રેસર છે. બધા મશીન ટૂલ્સમાં ખાસ કરીને લેથને માતૃ મશીન એટલે કે મધર મશીન તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે જે મશીનો છે એની જનેતા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે બાકીના કોઈ પણ મશીનના ભાગો તૈયાર કરવા લેથનો ઉપયોગ કરવો લગભગ અનિવાર્ય હોય છે. તો મિત્રો, અહીં આકૃતિ આપેલી છે કે લેથની મુખ્ય ક્રિયાઓ. તો કે લેથમાં ચક હોય છે, દાગીનો હોય છે, ટૂલ હોય છે. જે અહીં તમે જોઈ શકો છો, એક નંબરમાં જે છે ચક છે. ચકની અંદર ચક જે છે એ દાગીનાને પકડવા માટે વપરાય છે. પછી દાગીનો એટલે કે જે આપણે વસ્તુનો ઘાટ આપવાનો છે અથવા તો એમાં ડ્રિલિંગ કરવું છે, રીમિંગ કરવું છે, તો એ જે છે એ એને દાગીનો કહેવામાં આવે છે, એટલે કે જોબ. અને ત્રીજા નંબરમાં ટૂલ, તો ટૂલ દ્વારા આપણે એને છોલી શકીએ છીએ. લેથમાં દાગીનાને પકડાવી ગતિ આપવામાં આવે છે પરિભ્રામી એટલે કે રોટરી ટાઈપની, અને ટૂલ એટલે કે ઓજારને ચાલ ગતિ આપીને નળાકાર આકાર મેળવી શકે છે. લેથના મુખ્ય ભાગોમાં બેલ્ટ છે, હેડ સ્ટોક છે, સેડલ છે, ક્રોસ સ્લાઇડ છે, ટૂલ પોસ્ટ છે, ટેઇલ સ્ટોક છે, લીડ સ્ક્રૂ છે.
ફીડ શાફ્ટ અને સ્પિન્ડલ છે. આ ઉપરાંત જે જોબ છે એને પકડવા જુદા જુદા સાધનો વપરાય છે. તેમાં સેન્ટર્સ છે, કેરિયર છે, કેચ પ્લેટ છે, ચક, ફેસ પ્લેટ વગેરે મુખ્ય ભાગો છે. તો મિત્રો, અહીં લેથની આકૃતિ આપેલી છે, sliding, surfacing, screw cutting lathe. તો અહીં અલગ અલગ એના ભાગો આપેલા છે. અહીં તમે જોઈ શકો, હેડ સ્ટોક છે, સ્પિન્ડલ છે, લાઈવ સેન્ટર છે, ટેલ સ્ટોક છે, ફીડ શાફ્ટ આપેલું છે, એપ્રોન આપેલું છે. તો અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો. કોઈ પણ મશીન ટૂલ દ્વારા દાગીના એટલે કે જોબ ઉપર ચોક્કસ આકારના અને જરૂરી ચોકસાઈ એટલે કે એક્યુરેસીવાળી સપાટી ઉત્પન્ન કરવાની હોય છે અને લેથમાં ટર્નિંગ, થ્રેડિંગ કે ફેસિંગ કરવાનું હોય છે. એટલે કે તમે ટર્નિંગ પણ કરી શકો, થ્રેડ એટલે કે આંટા પણ પાડી શકો છો, થ્રેડિંગ કરી શકો છો, ફેસિંગ કરી શકો છો. આ માટે દાગીના અને ટૂલ વચ્ચે ચોક્કસ પ્રકારની સાપેક્ષ ગતિ જરૂરી છે, ટૂલ અને દાગીના વચ્ચે. લેથમાં ટર્નિંગ કરીને નળાકાર મેળવવા માટે દાગીનાની પરિભ્રામી એટલે કે રોટરી ગતિ અને ટૂલને લેથની સમાંતર ચાલ આપવાની હોય છે. ફેસિંગ માટે ટૂલને સમાંતરના બદલે કાટખૂણે ચાલ આપવી પડે છે. જ્યારે આંટા પાડવાના હોય ત્યારે દાગીનો એક આંટો ફરે ત્યારે ટૂલ આંટાની ચીપ એટલે કે લીડ જેટલું ચાલે તે પ્રમાણે બંને વચ્ચે ગતિઓનો સંબંધ હોવો જોઈએ, એ પ્રમાણે ગતિ સેટિંગ કરવી પડે છે. લેથમાં સ્પિન્ડલને જુદી જુદી ગતિ એટલે કે રોટરી મળે અને ટૂલને પણ જુદી જુદી ચાલ મળે તે માટે ખાસ વ્યવસ્થા હોય છે. દાગીનાની ધાતુ જુદી જુદી હોય તેમજ કદ પણ જુદું જુદું હોઈ શકે તે માટે સ્પિન્ડલની ગતિ પણ જુદી જુદી રાખવી પડે છે. તેવી જ રીતે દાગીનાના પરની સપાટીઓની સફાઈ કે ચોક્કસ એક્યુરેસી જુદી જુદી મેળવવા માટે ટૂલમાં આપવામાં આવતી ચાલ એટલે કે લીડ પણ જુદી જુદી હોવી જોઈએ. અહીં મિત્રો, સીએનસી લેથ મશીનની આકૃતિ આપેલી છે. સીએનસી કંટ્રોલ પેનલ આપેલી હોય છે, જેના દ્વારા પૂરું મશીનનું કંટ્રોલિંગ થતું હોય છે. ટૂલ્સ અને ચક અહીં તમે જોઈ શકો છો આકૃતિમાં. અગાઉ જણાવ્યા પ્રમાણે લેથ એ બહુ અગત્યની મશીન ટૂલ છે. જુદી જુદી પરિસ્થિતિઓને પહોંચી વળવા લેથના ઘણા પ્રકારો ઉદ્ભવ્યા છે. જે પ્રમાણે જરૂરિયાત છે એ પ્રમાણે અલગ અલગ ટાઈપના લેથો ઉપલબ્ધ છે બજારમાં. અલબત્ત બધા લેથ મશીનમાં કાર્ય સિદ્ધાંત તો એક સરખો જ રહે છે કે જે એનો વર્કિંગ પ્રિન્સિપલ છે એ તો સમાન છે કે speed lathe, engine lathe, bench lathe, tool room lathe, capstan lathe, turret lathe, automatic lathe અને સીએનસી લેથ એ તેના મુખ્ય પ્રકારો છે. દાગીનાને કે ટૂલને પકડવાની રીતમાં અને સ્પિન્ડલ તેમજ ટૂલની ગતિના નિયંત્રણમાં થયેલા વિકાસને લીધે જુદા જુદા પ્રકારના લેથ મશીનો ઉદ્ભવ્યા છે. એટલે કે જે પ્રમાણે જરૂરિયાત છે એ પ્રમાણે અલગ અલગ લેથ મશીનો ઉપલબ્ધ થયા છે. સાદા એન્જિન લેથ કેપ્સ્ટન કે ટરેટ લેથની જગ્યાએ સીએનસી લેથ મશીનો કે જેમાં ગતિઓનું નિયંત્રણ કોમ્પ્યુટરાઇઝ્ડ ન્યુમેરિકલ કંટ્રોલ પ્રકારનું હોય છે. એટલે કે સીએનસી, સીએનસીનો મતલબ છે કોમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ્સ, એટલે કે કોમ્પ્યુટર દ્વારા સંપૂર્ણ રીતે સંચાલિત હોય છે. અને આજના ટાઈમમાં સીએનસી મશીનનો વ્યાપ વધતો જાય છે એના કાર્ય પ્રમાણે. Lathe Machine દ્વારા અનેકવિધ મશીનિંગ ક્રિયાઓ થઈ શકે છે. તેના કારણોમાં મુખ્ય કારણ એ છે કે લેથમાં અનેક પ્રકારના ટૂલ ઓજારો વપરાય છે. Rough turning tool, finishing tool, facing tool, threading tool, parting tool, boring tool, forming tool, knurling tool વગેરે મુખ્ય છે. સીએનસી Lathe Machine સાથોસાથ ટૂલ હોલ્ડર પણ ઘણો વિકાસ થયો છે. ટૂલ પદાર્થ મુખ્યત્વે હાઈ સ્પીડ સ્ટીલ કે સિમેન્ટાઇટ કાર્બાઇડ હોય છે, એટલે કે મજબૂત બનાવેલા હોય છે ટૂલ. દાગીનાની સપાટી ખૂબ જ લીસી, અરીસાની સપાટી એટલે કે મિરર માઇનર ફિનિશ જેવી જોઈતી હોય તો ડાયમંડ ટૂલ પણ વપરાય છે. લેથનું કદ અને માપ ખરેખર તેનું પોતાનું માપ કે કદ નહીં, પરંતુ કેટલાક જે મોટા મોટા માપ કદ સાઈઝ દાગીનાના પર તે કાર્ય કરી શકે છે. લેથનું માપ લેથ બેડની સ્પિન્ડલ સેન્ટરની ઊંચાઈ અથવા તો બેડ પર દોલન વ્યાસ એટલે કે સ્વિંગ ડાયામીટર ઓવર બેડ દ્વારા દર્શાવાય છે. આ ઉપરાંત લેથના સ્પેસિફિકેશનમાં વધારે વિગત જેવી કે બેડની ઊંચાઈ, પહોળાઈ, સ્પિન્ડલનો વ્યાસ, સેન્ટરના મોર્સ ટેપર નંબર, સ્પિન્ડલને મળી શકતી જુદી જુદી ગતિઓ, ટૂલને આપી શકાતી ચાલ, લીડ સ્ક્રૂની પીચ, ઇલેક્ટ્રોનિક મોટરનો હોર્સ પાવર અથવા તો કિલો વોટ વગેરે હોય છે. અહીં મિત્રો, લેથની સંપૂર્ણ આકૃતિ આપેલી છે કે કયા કયા ભાગો છે. ટોટલી ફીડ ગિયર બોક્સ છે, ચાલક છે, તેલ નિકાસ છે, ઓઇલ નિકાસ, ફીડ સ્ક્રૂ ક્લેમ્પ છે, ફીડ સ્ક્રૂ સાઇડવેઝ છે, ટેલ સ્ટોક તમે જોઈ શકો છો ક્લેમ્પ છે, tail stock clamp, centre sideways tool post ચાલક તેલ માટેનું છે, ટૂલ પોસ્ટ છે, ચક છે, સ્પિન્ડલ છે, સ્પિન્ડલ લોક છે, સ્પિન્ડલની દિશાને બદલતું લીવર છે. તો અહીં તમે ટોટલી સંપૂર્ણ ભાગ તમે જોઈ શકો છો એના કયા કયા મશીન વિશે ચર્ચા કરી. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching.